જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો. આખી રાત વાયોલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે છે, ઘસડ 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 ઘસડ, કેવું વહીરું ગયું છે. એ શરદ ડાભી બેંજો વગાડે છે, ખૂબ સરસ વગાડે છે. માટીના સૂર છે એની પાસે, સૌરાષ્ટ્રના સૂર છે. માટીના સૂરની વાત કરીને છેલભાઈ, નાનજીભાઈ મિસ્ત્રીને અમે બધા એક કાર્યક્રમમાં ગયા ત્યારે કોઈ બહુ મોટો વાયોલિન વાદક આવેલો. હું તે દી નહોતો, પણ લાખાભાઈ હતા, દાદુભાઈ હતા, દિવાળીબેન હતા, બધા બીજા ઘણા કલાકારો હતા. અને રતુભાઈ અદાણી દિલ્હી લઈ ગયેલા. કાનજીભૂટા બારોટ પણ હતા. કાનજીભાઈને હમણાં જ અમે યાદ કરતા હતા, કાનજીભૂટા બારોટને. હા, અઘરી વાત સાહેબ, અદ્ભુત. દુહાની શરૂઆત કેવી કરે? હે, વિંધેલા વિદાય અણવિદા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા આત્મા ઠરે. મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને ભેળે મેલડી એના દાળી દર બધા જાય. અદ્ભુત વાર્તાકાર સાહેબ, અદ્ભુત. એ ચિત્રો ભાભો, હકો ભાભો, કસ્તુરી મૃગની વાર્તા માંડે તો સામે રાજપૂતાણી દેખાય, આમ કસ્તુરી મૃગ દેખાય, સિતારને બે એક થઈ જાય, જેને પરકાયા પ્રવેશ કહીએ એ વાર્તાની માલિપા કાનજીભાઈ ઓતપ્રોત થઈ જતા સાહેબ. અને અમે સાચી વાત છે, સારો વાર્તાકાર, સારો સંગીતકાર એમાં ઓતપ્રોત થઈ જાય ને પછી અસ્તિત્વ એ કામ સંભાળી લે છે સાહેબ. પછી કલાકાર ગૌણ થઈ જાય સાહેબ. નારાયણ સ્વામી સંતવાણી ગાતા ને નારાયણ સ્વામી ગૌણ થઈ જતા, દેવતાઓ આવીને ઊભી જતા હતા સાહેબ ચારીકોર. એની આજુબાજુ સંતવાણી રમતી, એની આજુબાજુ ભજન રમતા. એમ કાનજીભાઈની આજુબાજુમાં લોક વાર્તા રમતી સાહેબ, પોતે ગૌણ થઈ જતા આવા અદ્ભુત અને હાવ દેશી. પહેલી વાર અમે બધા પ્લેનમાં ગયા તેથી તો હું હતો અને હાવ હદળમાં બેઠેલા, સેને અડે ન કર, વરરાજો માયરામ બેઠો હોય એમ. તો લાખાભાઈ કે કંઈક મોકરા તો પડો, તો નહીં, આમાં છે ને અડાય નહીં, નકર હેઠું પડે. હવે એમ પ્લેન હેઠા પડતા હશે. એમાં એર હોસ્ટેસ આવી નાસ્તો લઈને, બિસ્કીટ ને બધું, તો કે મને ગગી અપવા છે મારે તો. લાખાભાઈ કે ગગીમાં નો સમજે, ઈ નો લેવું તો ના પાડી દો. અને પછી ગયા મુંબઈ, અને મુંબઈ ભાઈદાસ હોલમાં એણે વાર્તા કરીને શરૂઆતમાં પંદર મિનિટના પ્લેનની જ વાર્તા કરી. બોલો, હે વિજ્ઞાને કેવો વિકાસ કર્યો છે, ઓહો, અગિયાર વાગે રાજકોટમાં, બાર વાગે મુંબઈ આવી ગયા. જાણે આકાશની મગરવ્યાણી, આકાશની મગરવ્યાણી, લાલ લીલા પીળા બસોલિયા મજા નીકળવા. ઓહો, ગજબ કહેવાય. હું હમણાં ચાવડા સાહેબને સુરભા સાહેબને કહેતો હતો કે એનું રેકોર્ડિંગ હતું ને હું ને પ્રાણભાઈ ને અમે બધે હારી ગયા હતા કંપની આપવા, તો સ્ટુડિયામાં રેકોર્ડિંગ હતું. તો સ્ટુડિયાવાળાએ કીધું, કેમેરામેન જે છે ને એણે કે ભાઈ હું કાનજીભાઈ આમ આમ કરું ને એટલે પાંચ મિનિટ રહી વાર્તામાં, તમારે પંદર મિનિટની વાર્તા છે, પાંચ મિનિટ આમ કરું ત્યારે, પછી આમ કરું એટલે ચાર મિનિટ, પછી આમ કરું એટલે ત્રણ મિનિટ, બે, એક, અને આમ કરું એટલે વાર્તા પૂરી કરી નાખવાની તમારે. ભલે ભલે થાય તો કરો, જો હાવ દેશી માણાને સાહેબ. હે, અને સાહેબ વાર્તા એવી જામી કે ઓલો આમ કરે આમ કરે આમ કરે આમ, કાંઈ કાનજીભાઈ ધ્યાન જ ન દેખાય. અને આમ આમ મીંડો કરવા તોય કાનજીભાઈ કાંઈ સમજીને, પછી તો નજીક આવીને આમ આમ મીંડો કરવા, આમ આમ, ત્યાં કાનજીભાઈ નજર પડી અને કાનજીભાઈ કે એ કુંડાળા કાઠમાં, કુંડાળા કાઠમાં હખે વાર્તા કરવા દે, આ વાર્તા માંડ જામી છે. ગજબ સાહેબ વાર્તા કરાતા. ઓહો, મારા તો પિંડમાં બહુ આવે હો ઘણી વાર. રતુભાઈ અદાણી દિલ્હી લઈ ગયા ને બધાને, નાનજીભાઈ મિસ્ત્રી પણ ગયા હતા. અને ઓલો યહૂદી મેન્યુન વિશ્વનો વાયોલિન વાદક આવેલો સાહેબ. એટલે ગુજરાતી સમાજ મેન્યુ ટીકા કરવા કે અહીં વિશ્વનો વાયોલિન વાદક છે અને આ સુરદાસને ઠેઠ સૌરાષ્ટ્રમાંથી અહીં લઈ આવ્યા. રતુભાઈ અદાણી કે તમે જુઓ તો ખરા વગાડે. અને સાહેબ દિવાળીબેને ગીત ગાયું કે ફૂલ ઉગેડા ફૂલ વાડીએ, ફૂલજી તમે ઉતારા કરતા જાઓ ડોલરિયા ફૂલ ઘણા રે, ફૂલજી તમે ઉતારા કરતા જાઓ ડોલરિયા ફૂલ ઘણા. એ લોકગીત ગાયું અને નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડ્યું. વિશ્વનો વાયોલિન વાદક બેઠો તો એ ઊભો થયો અને નાનજીભાઈને પગે લાગીને એમ કીધું કે આ વગાડે એ હું ન વગાડી શકું સાહેબ.
અદ્ભુત વાયોલિન વગાડતા હતા ને. એની વચ્ચે એક વાત કરી દઉં સાહેબ તમને, ઓલી વાત પૂરી કરતા પહેલા, કે જ્યારે દાદુભાઈ કવિ દાદ રેકોર્ડિંગ કરવા ગયા રાજકોટ અને નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડે. આ બનેલી હકીકત તમારા સામે કહું છું, જે આપ તમને મજા આવશે સાહેબ. હા, વાર્તાઓ તો આપણી પાસે ઘણી છે, મને જે કાંઈ મિતે કીધું છે બધું રજૂ કરવાનો છું તમારા સામે. પણ એ દાદુભાઈ લોકગીત ગાવા ગયા સ્ટુડિયો પર આકાશવાણી રાજકોટમાં, અને ગીત કયું ગાયું એ તમને કહું. અને નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડતા કે મારે ઘરને પછવાડે સયરું રમે, અમને સયરુમાં રમવા મેલો રે ગોકુલિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનો રાસ રમે. હા, ક્યા બાત. જાવ જાવ રે ગોરાંદે તમને કોણ રોકે, જાવ જાવ રે ગોરાંદે તમને કોણ રોકે, અમને ઉતારા દેતા જાવ રે ગોકુળિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનો રાસ. આ ગીતો પૂરા થયા. નાનજીભાઈ વાયલિન વગાડ્યું, દાદુભાઈ ગીત ગાતા ગાય, અંદરથી ગીત લખાતું જાય સાહેબ. અને બહાર નીકળેલો આકાશવાણી ઓફિસરોને બધાને બોલાવીને કીધું કે ભાઈ આવો તા. દાદુભાઈ કે મેં એક કવિતા લખી. નાનજીભાઈ વાયલિન વગાડતા હતા ને તઈ મને એમ થતું હતું કે ધીરા ધીરા તું વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા, ધીરા ધીરા વગાડ મારા કાળજામાં વાગે છે. આ બનેલી હકીકત તમારે સામે કહી રહ્યો છું સાહેબ. હે, ધીરા ધીરા તું વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા, જીવન જંજાળ ઘડી મમતાને ખોડ લે, એ જીવન જંજાળ ઘડી મમતાને ખોડ લે, બાળક બનીને ઊંઘી જાય પછી માથડા પંપાળે ટેરવા. માના ખોલામાં બાળક હોતું હોય ને પછી મા જેમ આમ માથામાં આંગળે હાથ ફેરવતી હોય એમ આ ટેરવા ફેરવે છે વાયલિન ઉપર સાહેબ. ધીરા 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 તું વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા, ધીમા ધીમા તું વગાડ કાળજા વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. હવેની કડી સાંભળજો ફૈબા, ખાસ તમે સાંભળજો હવેની કડી કે હસતા ભીતું માને ચંદર વે ચાકડે. બાયું ભરત ગૂંથણ કરે ને આમ આ ઝીણી ઝીણી હોય લઈને આમ ભરત ગૂંથા કરે તો હસતા ભીતું માને ચંદર વે ચાકડે, માંડુ સાંડુ માં મલકાય ટોડલે ટૌકે છે ટેરવા. શું ચાકલા અને ચંદ્રવા તમે ભીતુમાં લગાડ્યા હોય એ ટોડલે ટવકે છે ટેરવા. સાહેબ નાનજી મિસ્ત્રીના ટેરવા ટપકે છે એમ કે ટેરવા તો કેટલી જગ્યાએ આવ્યા. દાદુભાઈ એની બધી ઉપમા આપી. હસતા ભીતું માને ચંદર વે ચાકડે, આંડુ સાંડુ માં મલકાય ટોડલે ટવકે છે ટેરવા, ધીમા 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 તું વગાડ કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા, વાગે છે. આખી કવિતાના પ્રાણ તમને કહું છેલ્લી કડીની મારી પાસે પ્રાણ અમુક જ જગ્યાએ હોય. કોઈ ગઝલ ગાય તો એક જ જગ્યા ઉપર પ્રાણ હોય, કોઈ આખી વાર્તા કરે તો એક જ જગ્યા ઉપર પ્રાણ હોય, આખું લોકગીત ગાવ તો એક જ જગ્યા ઉપર પ્રાણ હોય. એમ પ્રાણ આપણા શરીરમાં તમે જો અમુક જ જગ્યાએ પ્રાણ છે ને, આડાવરા કોઈ ગળદા પાટું કરે તો ઘડીકમાં મરીએ નહીં. મૂઢ માર લાગે એમ તો હોજી જાય, પણ ગોટો ન વરીએ. ગોટો કઈએ વરીએ? આ હૃદયને નાખે એટલે ગોટો વરી જાય. એમ પ્રાણવાન કવિ દાદુભાઈની. હે ક્યા બાત. તમે એક ગામથી બીજે ગામ જતા હો, ધોમ તડકો હોય, નદીના નીર ખૂટી ગયા હોય અને તમને તરસ લાગી છે, તો તમે વીરડો ગાળો ને, કવિ દાદે ઉપમા આપી છે સાહેબ. હે કે ખૂટી ગયા હોય નદીઓના નીરદાર, એ ખૂટી ગયા હોય, ખૂટી ગયા હોય નદીઓના નીરદાર, પછી પછી અંતરમાં નીર ઉભરાય, વીરડા ગાળે છે ટેરવા. અંતરમાં નીર ઉભરાય, વીરડા ગાળે છે ટેરવા. ધીમા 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 તું વગાડ, કાળજામાં વાગે છે ટેરવા. ધીમા ધીમા તું વગાડ, કાળજામાં. એ દિલ્હીમાં નાનજીભાઈ વાયોલિન વગાડ્યું, અમરનાથ નાથજી ભજન ગાયા, દિવાળીબેને લોકગીત ગાયા, કાનજીભાઈ વાર્તા કરી. પછી બીજે દી રાષ્ટ્રપતિ આવવાના હતા, એટલે રતુભાઈ અદાણી એમ કીધું, કાનજીભાઈ તમારે રોકાવાનું તો ના, મારે જવાનું હો ભાઈ, મારે ઉતાવળ છે. અરે પણ કે આપણા પ્રોગ્રામમાં રાષ્ટ્રપતિ આવે, તમારે એવી શું ઉતાવળ? કે બરડામાં મારે એક મેરને ન્યા છોકરાના નામ માંડવા જવું છે, હે મારે ત્યાં નામ માંડવા જવું. અરે રતુભાઈ અદાણી ભાર મૂક્યો, પણ કાનજીભાઈ આપણા પ્રોગ્રામમાં રાષ્ટ્રપતિ આવે તો કે બરડાનો મેર મારો રાષ્ટ્રપતિ જ છે, બરડાનો મેર એ મારો રાષ્ટ્રપતિ છે. શું એનું ઋણ, એનું ઋણ તમે કેમ ચૂકવો સાહેબ? બારોટ આપણા બાપ દાદાના ચોપડા લઈ આખી જિંદગી ફરે, એ બારોટોનું આપણે ઋણ શું ચૂકવી શકીએ એમ કે. એ ખુમારી હતી કોની? કાનજીભાઈની. પણ અડસઠ તીર્થ આવ્યા, બેઠા પાણીયારે. ભગવાન કૃષ્ણ આવે પેલા તો નંદબાવન નેહડે અડસઠ તીર્થ આવી ગયા, ગંગા જમના આવી ગયા. પણ છેલ્લે એક મહત્વની દુલા કાકી એક વ્યક્તિ આવી, ભોળાનાથ શંભુ સોમનાથ દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ને, એટલે કાગ લખે છે હે કે કાગ જોગમાંથી જાગી છોડી રે સમાધિ રે, કાગ જોગમાંથી જાગી છોડી રે સમાધિ રે. મહાદેવે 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 આવીને ભિક્ષા માગ, મહાદેવે આવીને ભિક્ષા માગી રે, વેરાગી કેરા વેશ મારે.
એ મહાદેવે મહાદેવે આવીને ભિક્ષા માગી રે વેરાગી કેરા વેશમાં, વાગ્યા છે વધાયું કેરા પાવા રે એ હવા. હું અહીંયા પરિચયમાં અટકી ગયો તો નાનજીભાઈની વાતો કરવા વળગી ગયો ને એટલે બધું રહી ગયું. આ તબલા વગાડે સાગરદાન ગઢવી, બહુ સારા તબલા વગાડે. એની બાજુ તબલા વગાડે પ્રભુદાન ગઢવી, એનો નાનો ભાઈ જ છે. બે વ્યવસ્થિત ક્લાસિકલ પણ કર્યું છે. એની બાજુમાં મહેશ ગઢવી મજીરા, ગઢવ્યું જ છે આજે અહીંયા બધા. મહેશ ગઢવી મજીરામાં છે, મનોજ મકવાણા ઈ છે મંજીરામાં. આ મંજીરા વાજિંત્ર એવું છે કે આ બે પરીક્ષામાંથી પાસ થઈ ગયા એટલે વાંધો ન, ઘણાને ખોટું લાગે. મજીરા વગાડે ને હગાયું ન થાય ઘડીકમાં. શું કામ ન થાય કે હામાવાળા પૂછે કે મૂર્તિઓ ધંધો શું કરે તો હું કેવું એને? હવે આ વગાડે એ કહેવાય મજીરા વગાડતો, ઓલા કે હું અમારે મજીરા વગાડવા હારે એની હારો હારે. પણ આ તો બે પાંચ પાંચ રૂપિયા પરના મંજીરા હેર હેર હોનાના કરીને દેખાડે સાહેબ. મુંબઈમાં એક જણે કીધું હતું ને મને કે ભીખુદાનભાઈ તમે બોલ્યા હું ગાયું મને કઈ ખબર જ નથી. તમે ક્યાં ગયા હતા? મને કહ્યું તો સામે જ હતો, પણ તો હું કામ ન સાંભળ્યું કાંઈ? મજીરાવાળા સામું જોયા કર્યો હવાર સુધી, કઈ લાગે માથામાં, કઈ લાગે, કઈ લાગે, કઈ લાગે. ભાઈ મને કે લાગવા જ ન દીધું એને. એમ મેં કીધું લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય, એને તો રોજનું થયું આ. હે.